ICDS કચેરી ઘટક વાગરા ખાતે પોષણ માસ નિમિત્તે સ્વસ્થ બાલ બાલિકા સ્પર્ધાનું સફળ આયોજન કરાયું હતું. ગુજરાત સરકાર દ્વારા સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવણી કરવા નિમિત્તે ICDS શાખા વાગરાના આંગણવાડી કેન્દ્રોમાં વિવિધ સ્થળે થીમ મુજબની પ્રવૃત્તિ કરવા આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે ICDS કચેરી ઘટક વાગરા ખાતે પોષણ માસ નિમિત્તે સ્વસ્થ બાલ બાલિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઘટક તેમજ સેજામાં જે બાળકની ઉંમર પ્રમાણે વજન અને ઊંચાઈ સામાન્ય હોય તેવા બાળકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને જુબિલિયન્ટ કંપનીના સહયોગ થકી પ્લાન્ટ મેડમ, મામલતદાર, સીડીપીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર દ્વારા બનાવેલ ટીએલએમ પ્રદર્શન અને ટીએચઆર તેમજ મિલેટ્સમાંથી બનાવેલ વાનગીનું નિદર્શન કરાયું હતું. પ્લાન્ટ મેડમ તેમજ સીડીપીઓ દ્વારા આંગણવાડી કેન્દ્ર ખાતે ચાલતી વિવિધ યોજનાની માહિતી પૂરી પાડવામાં આવી હતી. ICDS યોજના હેઠળ ચાલતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ટેક હોમ રાશન અને મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની જરૂરી માહિતી બાળકોના વાલીઓને આપવામાં આવી હતી. સાંજે ચાર કલાકે આ સમગ્ર કાર્યક્રમનું સફળ સમાપન કરવામાં આવ્યું હતું.